આજ તો અમારા ઘણા બધા મિત્રો છે જેને પચીસ વર્ષની ઉંમરમાં સારી એવી ડિગ્રી લઈ લીધી અને હોમ લોન લઈ લીધી. હવે પચીસ વર્ષનો છોકરો હોમ લોન લઈ લે એટલે એના વીસ વર્ષના ઈએમઆઈ એટલે પાંત્રીસ ને પિસ્તાલીસ વર્ષનો બુઢો થઈ જાય. આજકાલ તો ભારતના લોકો ચાલીસ વર્ષે બુઢા થઈ જાય છે, નાલાયક બુઢા, કે જે પાણી પણ બીજા પાસે મંગાવે, પાણી ભરી દે, ચા ચા બનાવી દે, એવા નાલાયક બુઢા. હાલ ભારતમાં ચાલીસ પિસ્તાલીસ વર્ષમાં એવા બુઢાઓ થઈ ગયા છે. જો તમારે પણ આવું સિચ્યુએશન બની ગઈ હોય તો પહેલું કામ કરજો, તમારા માતા પિતાને બે બે જૂતા મારજો કે પચીસ વર્ષમાં તમને સાહસ કરાવવાની જગ્યાએ બેંકના ગુલામ બનાવી દીધા, નોકરીએ લગાડી દીધા અને ભર ભરખમ મેરેજ કરાવીને બાંધી દીધા અને તમને એક ડોબા જેવા લલ્લુ આલુ બનાવી દીધા અને હવે જીવનનો ઢસરડો કરશો, કારણ કે ખબર જ હશે. તમે ખુદ પણ વિચારજો કે ઈએમઆઈ તમારા બર્ડનથી તમે હવે જીવનમાં બીજું કંઈ કરી નથી શકવાના. મહિને મહિને ઈએમઆઈની ડ્યુઝ આવ્યા કરતી હોય કે તમારે જોબ છોડવી હશે તો પણ સત્તર વાર વિચારવું પડશે કે આગળના ઈએમઆઈ ક્યાંથી ભરાશે. તમારા લલ્લુ જેવા પત્ની, બાળકો અને તમારા બુઢા નાલાયક માતા પિતાનું મેન્ટેનન્સ કરવાનું. કારણ કે શું હોય, માતા પિતા માટે તમે કોઈ <laughs> સંતાન કે પ્રેમ નથી હોતા, તમે એક એસઆઈપી હો છો, સિસ્ટમેટિક પ્લાનિંગ, જે વર્ષો પહેલાં એને મજા મજામાં કરી નાખેલું હોય છે. પણ હવે વાત છે કે જે થવાનું હતું એ થઈ ગયું, એનો કોઈ મતલબ નથી કે તમારા માતા પિતાએ તમને આલુ જેવા બનાવ્યા, ગોબરને લલ્લુ પેદા કરી દીધા, ઈએમઆઈ ઘર ભરી દીધો, એનાથી હવે કોઈ મતલબ નથી, રાત ગઈ બાત ગઈ. પણ હવે વાત એ છે કે તમારા સંતાનો થાય તો તમે શું કરી શકો? આઝાદ બનાવો. અરે ભણવા જાય ના જાય, ભારત ફરવા મોકલી દો યાર. હું ખુદ ચાર પાંચ વર્ષથી ફરતો હતો, ત્રણ વર્ષ સુધી ટેન્ટ લઈને જ્યાં ત્યાં રખડવા નીકળી જતો, સોલો ટ્રાવેલિંગ, આશ્રમોમાં, પૂરા ભારતમાં. ભારતમાં સો પ્રકારની ભાષા છે, પાંચસો પ્રકારની જાતિઓ છે. અરે દુનિયાભરનું બે વર્ષ ફરશે ત્યાં જ્ઞાન આવી જશે, ક્યાં સાહસ કરવું, ક્યાં પૈસા કમાવા. અને બીજું કે આઝાદ બનશે, તમારા જેવો અને તમારા પૂર્વજો જેવો લલ્લુ, ગોબર, આલુ જેવો કાયર, ડરપોક નહીં બને. તમે તો તમારા બાળકને સ્કૂલમાંથી ટૂરમાં મોકલવામાં પણ ડર લાગે છે કે હજી સાત આઠ વર્ષનો મારું નન્નું બચ્ચું ટમેટું આલુ હે, આલુ બટેકું રીંગણું, એને ક્યાં મોકલવો? ડરપોક કાયરો મરી જાય તો ભલે જાય, પણ ટૂરમાં જવા દ્યો, ફરવા મોકલો, એકલો મોકલી દો, નક્કર બી મરી જાય તો તમારી પાસે કામ બી હોય, તમે એક જ તો કામ કરો છો રોજે, બચ્ચા પેદાવાળું કરવાળું કામ તો કરો જ છો. હા, બાય ચાન્સ કોકે સિસ્ટમ બંધ કરેલી હોય તો વાત અલગ છે.
પણ જવા દો, આઝાદ કરો, ભારત ફરવા દો. અરે યાર, ઇન્ટરનેશનલ ટૂર કરવાની તો બજેટ ના હોય તો સમજ્યા, પણ ડોમેસ્ટિક ટૂર તો કરાવો, ભારત ફેરવો. ભારતમાં સૌથી વધારે ભાષાઓ બોલાય છે, પાંચસોથી વધારે જાતિઓ છે. બે વર્ષ ફરશે, દુનિયાભરનું જ્ઞાન આવી જશે, આઝાદ થશે. આ ખતરો એક થશે કે તમને છોડી દે, કારણ કે જે નપાવટ બુઢિયા જેને ગુલામ રાખવાની આદત હોય, તમે શું હોય સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ કરેલું હોય એ પછી ઇન્વેસ્ટમેન્ટ ડૂબી જશે. બસ ફક્ત જોખમ એટલું થશે, પણ સંતાન એટલો સુખી થશે, આઝાદ થશે કે એની કોઈ સીમા નથી. જો તમારે આલુ તમારી પાસે રાખવો હોય સુરક્ષિત, તો તમારી પાસે રાખો, બાકી આઝાદ કરો, ભારત ફેરવો, બધી છૂટ આપો. કબીર એના દીકરાને કહે કે ભાઈ તારે ચોરી કરવી છે, તો યાર કબીર જેવો મહાસંતનો સંતાન એમ કહે કે મારે ચોરી કરવા જ આવી પડશે, તો કબીર એમ ના નથી પાડતો, એમ કે હાલ આપણે બે સાથે જાય. તો આ બહુ મોટું ઉદાહરણ છે. પણ છોડો સંતાનોને, આઝાદ કરો, પ્રેમ કરો, ખોટી ફાલતુની અપેક્ષાઓ, ફલાણું ઢીમકું, હા આનાથી કોઈ ફરક નહીં પડે. કારણ કે સંસાર જે તમારી આજુબાજુમાં કીડા મકોડાઓનો સંસાર છે, જે તમને ઇજ્જત અને માન સન્માન આપે છે, કીડા મકોડાઓ, એનું પણ એવું જ પ્રોગ્રામિંગ થયેલું છે, જેથી કરીને તમે આ કરી નહીં શકો. કારણ કે નિર્ભય, નિડર અને આઝાદ બનવા માટે પહેલાં ખુલ્લી વિચારધારા જોઈએ. જે જૂના કન્ડિશનિંગને પ્રોગ્રામિંગ થયેલા છે એને તોડવા પડે. નહીં તો તમે એકને એક તમારા બચ્ચાને ક્યાંય તમારાથી દૂર નહીં જવા દો, કારણ કે તમે ડરપોકને કાયર હો, નીઠણના સડેલા દિમાગવાળા.